જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાખટને ફરીવાર મિત્રો આજ આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 3/11/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. આજની મિત્રો લાલ ડુંગળીની મિત્રો આજે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે અને હરાજી મિત્રો અત્યારે છે ને જોઈ લો, અત્યારે તમે અહીંયા અત્યારે મિત્રો આપણે થાય છે. તો મિત્રો આજની આપણે લાલ ડુંગળીની પહેલાં મિત્રો જો આજની આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 4200 ને પ્લસ, એટલે કે મિત્રો લાલ ડુંગળીની 4200+ ઠેલાની મિત્રો આજની આવક છે ને લાગત એકડે એકથી મિત્રો છે ને તમને હરાજી મિત્રો આજ બતાવવાની છે લાલ ડુંગળીમાં. તો મિત્રો આપણી ચેનલનું મિત્રો પહેલાં તમને નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. આ મિત્રો આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. એટલે મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે. ઘણી ફેરી મિત્રો હું તમને કહું છું કે હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. એટલે મિત્રો આપણી ખેડૂતની ચેનલ છે, આની અંદર મિત્રો તમને દરરોજ ખેડૂતને લગતા જ મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કપાસના, સિંગના, લાલ ડુંગળી, સફેદ ડુંગળી વગેરે મિત્રો તમને છે ને તમામ મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમને આમાં વિડીયો મિત્રો તમને જોવા મળશે. અને આપણી મિત્રો ચેનલની અંદર ફેમિલી ગણાય એક જાતની મિત્રો આપણે 10,000 મિત્રો આપણે ફેમિલી મિત્રો આપણે કમ્પ્લીટ થઈ જવાની છે હમણાં ટૂંક સમયમાં. 500 જેવા મિત્રો સબસ્ક્રાઈબર આપણે ઘટે છે તો મિત્રો સબસ્ક્રાઈબર મિત્રો 500 પૂરા કરી દો. બાકી મિત્રો છે ને એકડે એકથી મિત્રો આજ તમને ભાવ મિત્રો બતાવું કે શું છે મિત્રો આજના તાજા બજાર ભાવ. મિત્રો બહુ સાચું નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળજો ફટાફટ તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
291, 91 રૂપિયા, 291, 91 રૂપિયા, 291, 92, 292, 92 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા. ભાઈ ખાલી કરો એક.
34 છેલ્લે.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા.
આવો મળવાનું નહીં ભાઈ.
એક 301, 2, 3, 303, 3 રૂપિયા, 303,
હાલો, હાલે લેવું હોય તો સારું છે, કનુ પછી કહેતો નહીં.
303, 3 રૂપિયા, 303, 3 રૂપિયા, 303, 303 ને 4. હે 4, 4. હા, હું તો ઊભો જ છું ને.
5 5
5, 305, 6, 7, 8, 9, 10, 310, 10 રૂપિયા, 310, 310 ને ત્રણ વાર.
7 9 આપી દો હવે.
હેમાભાઈ
મિત્રો વકલ જો મિત્રો તમે સુપર માલ છે મિત્રો, 310 રૂપિયા મિત્રો આ વકલનો મિત્રો ભાવ. ડુંગળી મિત્રો તમે જો સાઈઝ વાળી APMC mahuva, આ મિત્રો 20 કિલોનો મિત્રો ભાવ છે મહુવા માર્કેટિંગ યાર્ડ, 310 રૂપિયા મિત્રો. ક્વોલિટી જો સુપર માલ, સુપર ક્વોલિટી, 310 રૂપિયા મિત્રો ભાવ આવ્યો જોઈ લો.
241.
ખાલી તો કરો પણ.
રેને ભાઈ યાર
અચ્છા લઈ લે, લઈ લે, લઈ લે.
એક યાર હાલો ભાઈ. 41, 41 રૂપિયા 241, 41 ને 42,
ત્રી થેલી, ત્રી થેલી.
43, 44, 45.
44, 45, 46 હુસેન ના અચ્છા 51 અને 56 જાદા 56 56 256 56 રૂપિયા
51 ચા હે
ત્રી થેલી છે ભાઈ, ત્રી થેલી.
256
આ ડીઝલ ની માત્ર 1 રૂપિયો નાખો. 57.
57 257 57 રૂપિયા 257 57 ને 58 હાલ
સારું છે ખાન સાહેબ.
હા પાડે પાલટી.
59 259
એક મિનિટ, એક મિનિટ ભાલિયાભાઈ,
59 ને ત્રણ વાર ફરહાન ફરહાન બાપુ
એક મિનિટ બોલે.
મિત્રો, આ વકલના 259 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
259. હાલો ગુણભાઈ કેટલા મેકું?
હલો ભાઈ, સુપર માલ 25 થેલા. હાલો ભાઈ,
હાલો ટોપ સાઈઝ 25 થેલા બારૈયા. કેટલા મેકું? 201 મેકું 11 રૂપિયા 21 21 રૂપિયા 221 1 રૂપિયા 22 23 31 32 34 41 241 41 રૂપિયા 241 41 રૂપિયા ખાલી કરો ભાઈ 42 242 42 રૂપિયા 51 251 52
ફૂલ સાઈઝ. હાલો ભાઈ, હાલો ભાઈ, સુપર સાઈઝ આવશે. ટોપ માલ છે ભાલિયા.
252 52 રૂપિયા 253 253 53 રૂપિયા 253 53 રૂપિયા 253 ને
એક મિનિટ પારસભાઈ, એક થેલી, એક થેલી, એક થેલી ભાઈ જોવા જો.
253. એ ભાઈ ખાલી કરો ને યાર.
25 થેલા, 25 25 થેલી
54 55 56 57 257 ને ત્રણ વાર અપ્સરા.
ફૂલ સાઈઝ છે, એમાં કાંઈ ન ઘટે. એક મિનિટ, 257.
મિત્રો, આ વકલના 257 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva 257 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
હાલો ભાઈ, હા સાહેબ, હાલો
એ બારિયા 221. હાલો તો બારિયા કેટલો ગાળો હોય છે? આ કોઈ હાથા કર્યા.
હા એ હાલો.
આના થાય 51.
આના 51 થાય સાહેબ.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221. ત્યાં ભાઈ કોઈ
સારું છે 22.
બાવીસ, 22
કોઈ ન બોલે લગભગ. 22 છે.
બારિયાના 22, 22 રૂપિયા, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 23, 24, 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, નહીં, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 25 ને
તેવી તેવી ભૈયા સારું છે કનુભાઈ, હાલો સારું છે ભાઈ, ઉભા રહો.
26,
આ કનુભાઈ ને 27. હાલો સારું છે કનુભાઈ, સારું છે.
27, 27 રૂપિયા, 27, 27, ત્રણ વાર ઘડી, 227.
227 રૂપિયા.
227 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 227 રૂપિયા.
2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 ને 50, 13, 13, રૂપિયા 13, 13 રૂપિયા 13, 13 ને 14, 14 રૂપિયા 14, ત્રણ વાર 214 રૂપિયા.
50 થેલી, 50 50.
મિત્રો, આ વકલના 214 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 214 રૂપિયા.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 224 ને ખાન 224, 24,
હાલો ભાઈ, હારું છે, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, હારું છે. હાલો ને ભાઈ, હવે
25, 26, 26 રૂપિયા 226, 26 રૂપિયા 28, 28, 28, 29, 30, 31, 32, 32, 232, 33,
હાલો ભાઈ, હારું છે.
ભરી ગયો ભાઈ,
233 રૂપિયા, 233, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 233, 33 રૂપિયા, 233, 33 રૂપિયા, 33 ને
ભલિયા ભરી મૂકો મારા બાપ. આ તમે જોવો તો ખરા, આ થેલી રાખી એવી નીકળી.
કેમ એવું તો અત્યારે આ નીકળે જ છે.
તમે આમ આ ક્વોલિટી તમે જુઓ, થેલી રાખી એવી નીકળી ભલિયા.
જોઈ લ્યો હજી તમે ક્વોલિટી શું જોવે? ના ભાઈ ના.
એટલે પણ આ
હા
તમારો આ થેલી એવી નીકળી આખી.
ભાઈ,
હા, એક સોરી
આ એક બીજી થેલીમાં એવું હતું કે આવ્યું એમ.
ભાઈ, એકાદું એવો તો અત્યારે તો નીકળે જ છે કનુભાઈ.
હા, તો અમે નીકળ્યા છે નહીં, ફરી મૂકી દો ભાઈ. ભલિયા ફોટો માં પછી ટેકા વાળું હોય ને
આ વસ્તુ વાજબી નથી હો ભાઈ.
તો તમને વાજબી નું તો લઈ લઉં, પણ વાજબી છે.
ડિમાન્ડ આપો ભાઈ. નહીં નહીં, ખોટી વાત છે ભાઈ.
આ શેપા નથી નીકળ્યા
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એમની. આવું આવું હતું ભાઈ, એ ઓલી થેલી મેઠે પણ એમ થોડું હાલે.
ભાઈ એવું તો અત્યારે કોઈક નીકળે જ છે ભાઈ.
પેલા હમણાં નીકળે તો અહીંયા મરે.
ડિમાન્ડ આપો ભાઈ.
આ ભીનું હોય તો
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભાઈ. કનુભાઈ ને લેજો ભાઈ બધા. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 14, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222,
હારું છે ભાઈ. હાલો ને ભાઈ,
કેવી કરો ઘરે અતુલભાઈ, હાલો
23, 24, 25, 26, 27, 28, 30, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 30 રૂપિયા, 230, ત્રણ વાર આજથી 230 રૂપિયા.
હાલો ભાઈ, હારું છે ભાઈ. હાલો
ઉગાડી ગયો તમે, ઉગાડી ગયો તમે.
230 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
206, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 6, 6 ને
મિત્રો, અત્યારે ચાલુ હરાજીમાં મિત્રો અત્યારે વરસાદ પણ અત્યારે મિત્રો ધીમો ધીમો ચાલુ છે, જોવો તમે.
5, 6, 8, 8, 8, 8 રૂપિયા, 208, 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 228, 28, 29, 29 રૂપિયા, 230, 30 રૂપિયા, 230, 31, 31 રૂપિયા, 231, 31, 31, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 232,
11 કરો હાલો. સારું કનુભાઈ સારું છે ભાઈ, મોરારી સારું છે ભાઈ, ઉભા રહી જાઓ. સારું છે ભાઈ, રાખડી ભાઈ,
33 રૂપિયા, 233
કનુભાઈ ઉભા રહી જાઓ.
ત્રણ વાર ખાન 233 રૂપિયા.
મિત્રો, આ ડુંગળીના 233 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો જોવો, 233 રૂપિયા.
130 મૂકો.
35 હેલો ભાઈ,
સાઈડ પ્લીઝ.
35 હેલો ભાઈ.
35 જઈને 200 એક રૂપિયા મૂકો ભાઈ. ક્યાં ભાઈ આજે કોઈ કનુભાઈ તમારું કે એક વખત લઈ લો તમ તારે કનુભાઈ.
તમારે પહેલી તારીખ આવી ગઈ છે હવે.
પહેલી તારીખની વાત નહીં, તમ તારે લઈ લો તમે. હું કહું ને કનુભાઈ,
તમે તો કયો.
કનુભાઈ લઈ લો ને. ડુંગળી મળશે. કનુભાઈ પૈસા મળવાનું નહીં હો, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં. કનુભાઈ ને 211 રૂપિયા, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 26, 26, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31,
ઈ હતા, ઈ તમે હાથું બોલ્યા. 25 કરો. હાલો હાલો, બોલ્યા તો
31 રૂપિયા, 231, 31 રૂપિયા છે ભાઈ. તો 231, ત્રણ વાર આરતી, 231 રૂપિયા.
231 રૂપિયા મિત્રો ભાવ છે. તમે જોવો મિત્રો, ક્વોલિટી સુપર માલ છે મિત્રો, 231 રૂપિયા.
એકલા પેંડા હો ભાઈ. 231 રૂપિયા મૂકો ભાઈ. મારિયા 231 પરફેક્ટ સીધા 200 રૂપિયા. 11, 21, 22, 25, 26, 31, આપડે 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231 રૂપિયા, 31, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 236, 36 ખાન,
બાવી બાવી
બટાટા લેવા જાઓ, બટાટા મફત છે.
36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36. ક્યાં ભાઈ કોઈ કનુભાઈ 236, 36 કનુભાઈ બોલો ભાઈ કોઈને 236. ત્રણ વાર અપ્સરા 236 રૂપિયા.
મિત્રો વકલના 236 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, સુપર માલ છે મિત્રો, 236 રૂપિયા 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva 236 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 25. કાંઈ વાંધો નહીં, માલ નો જોવાનો આજ તો હવે.
હાલો 31 કરી નાખો.
31 રૂપિયા, 231, 32, 32 રૂપિયા, 232, 32, કેટલા?
41 કરો હાલો. 41 કરો હાલો.
41, 42, 42 રૂપિયા, 42, 242, 42 રૂપિયા, 42,
હાલો હાલો, સુપર છે.
એક મિનિટ, એક મિનિટ.
242, 42 રૂપિયા, 42, 42 રૂપિયા,
સારું સારું, એ ખરખું
43 હાલો.
43, 44, 46, 48, 51 રૂપિયા, 251, 51
45 હાલો હાલો. 48 51.
બાબા સુપર છે.
રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 252, 52 ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક જોઈ લેવા દો.
અપ્સરા 252 રૂપિયા.
252 રૂપિયા મિત્રો આ ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva 252 રૂપિયા.
51 રૂપિયા, 61, 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 62 65 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66 8 જીબી નું મળવાનું નહીં ઓ ભાઈ કાંઈ.
65 કરો. હાલો 65. હાલો ભાઈ મનજીભાઈ,
66 રૂપિયા 66 66
નાખવાની ભાઈ હજી વયું જાય.
67 કનુભાઈ 67 રૂપિયા 167 67 રૂપિયા 68 69 69 રૂપિયા 69
માલ છે ભાઈ. અરે સારું છે.
70 કરો.
70 71 72 73 74 75 75 રૂપિયા 175 75 75 ને ત્રણ વાર
72, 74.
175 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
175 રૂપિયા 75 રૂપિયા 75 રૂપિયા 75 76 76 રૂપિયા 76 55 કેટલા છે?
એ થેલી કેટલી છે?
76 100 77 77 78 79 80 81 82 82 83 94 95 86 87 89 90 90 રૂપિયા 190 91 91 રૂપિયા 91 92 93 6 95 96 97 રૂપિયા 97 98 99 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને
75 કરો.
હાલે ભાઈ, એક હજાર લખી લેજે.
ત્રણ વાર બારિયા 200 રૂપિયા.
હાલો
મિત્રો, આ વકલના ખાલી મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, ખાલી 200 રૂપિયા મિત્રો ભાવ છે.
અગિયાર ને 12 બારિયા ઉતાર રાખો યાર.
હાલો ભાઈ, હાલો.
12 12 રૂપિયા 212 12 ને 13 13 રૂપિયા 213 14 15 16 17 18 19 20 21 20 રૂપિયા 220 બારિયા 220 20 રૂપિયા બોલ બાર 220 20 ને 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 ને 22 23 24 25 26 23 હતા તો 23 રૂપિયા 223 ચાર વાર ભાઈ 3 રૂપિયા 223 રૂપિયા.
હાલે ભાઈ, હાલો.
223. મિત્રો, આ ડુંગળીનો 223 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 223 રૂપિયા.
બાજુ આવો ભાઈ.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો હાલો બનુ કાકા, હાલો
એ ભાઈ કેટલા હાચા ભાઈ?
હાલો ભાઈ, સુપર માલ વાળા આવ્યો.
251 151.
હે ભાઈ, ક્યાં હોઈ ગયા?
ભાઈ પેલા ભાઈ રવાને મનોભાઈ 191 91 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 ડિમાન્ડ જ ખોટી છે ભાઈ.
હાલો ભાઈ, હાલો, સુપર માલ છે. હાલો
80 રૂપિયા 80 80 રૂપિયા 80
માલ માલ સાકો માલ.
180 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 81 81 82 85 86 87 8 89 90 51 2 3 4 95 96 7 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા.
હાલો છે સાઈઝ વાળો. હાલો ભાઈ,
ધક્કા ખાવાના છે. 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 1 1 1 રૂપિયા 1 બારિયા 1 201 1 રૂપિયા 1 1 રૂપિયા 201 બારિયા થોડીક ઝડપ જોવો ભાઈ.
હાલો, 250 કરવાના છે આના. બારિયા નાખ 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 બારિયા.
1 રૂપિયા 200 એ 2 2 રૂપિયા 2 2 રૂપિયા 2 3 4 5 6 7 7 રૂપિયા 207 આપડા 7 207 7 રૂપિયા 7 7 ને 207 7 રૂપિયા 7 8, 8 રૂપિયા 208.
સાઈઝ તો જો બારિયા, સાઈઝ જો. ઉભા રહેજો એક મિનિટ. મોરારી ઉભા રે, નાખે ભાઈ.
9, 9 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ, બનુ કાકા.
ત્રણ વાર 209 રૂપિયા.
મિત્રો, વકલના 209 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જોવો, 209 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.